હલો દોસ્તો, જય સિયારામ, જય માતાજી બધાને. જો આપણે આજે નવી રીતે શાક બનાવવાનું છે, તો જો એના માટે આપણે બધો મસાલો તૈયાર કરી લીધો છે. તો પહેલાં આપણે મોળશું ટમેટાં. હવે આપણે મોળવાની છે ડુંગળી. તો આપણે ડુંગળીને લઈ લીધી છે, તો હવે આપણે એને મોળી નાખશું. આપણે જો ટમેટાં અને કાં ડુંગળી મોળાઈ ગઈ છે, તો હવે આપણે મોળશું લીલા મરચાં. તો એને આપણે આ બી છે એ બી આપણે કાઢી નાખવાના છે. જો આ રીતે આપણે ચોખ્ખું કરી નાખવાનું છે. આપણે જો મરચાં મોળાઈ ગયા છે, તો હવે આપણે મોળવાના છે લીલા ધાણા. આપણે જો આપણે આમાં નાખવાનું છે આદું, તો આપણે લઈ લીધું છે આદું, એને આપણે ફોલી નાખશું. હવે આપણે આ લસણની કળી જે ફોલી છે એને પણ આપણે આ કટરમાં ઓલું કરી નાખવાનું છે. એક લીધું છે લીલું તીખું મરચું, તો એને આ રીતે આપણે એને કટરમાં ઓલું કરી નાખશું.
આપણે જો એ ઘઉંનો લોટ બાંધી બાંધવાનો છે, તો આપણે થોડું નાખશું એમાં પાણી અને થોડું નાખશું આપણે મીઠું, અને નાખશું આપણે બે પાવડા જેટલું તેલ. હવે સાળી નાખશું આપણે ઘઉંનો લોટ. આપણે રોટલીનો જે આવે એ ઘઉંનો લોટ સાળી નાખવાનો છે. જો આપણે લોટ સળાઈ ગયો છે, તો હવે આપણે એને બાંધી નાખવાનો છે લોટ. જો આપણે લોટ બાંધી અને તૈયાર થઈ ગયો છે. આપણે સરસ મજાનો જો આપણે રોટલી વણવી એવો લોટ આપણે ઢીલો રાખવાનો છે, બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, એવો આપણે લોટ બાંધી નાખવાનો છે. હવે આપણે એને વણવાની છે. તો જો આપણે અવળું ગોળિયું લઈ લીધું છે અને આપણે હવે એને વણી નાખશું. અને હારે આપણે કોરો લોટ લગાવ્યો છે, તો આપણને વણવામાં આસાન પડે. અને આપણે વણવાની છે બહુ પતલી નહીં, બહુ જાડી નહીં, એવી રોટલી આપણે જો આ રીતે આપણે રોટલી વણી નાખવાની છે. આપણે વણાઈ ગઈ છે. આપણે એની બનાવવાની છે ડિઝાઇન. તો જો આ રીતે આપણે એને ખૂણા બે ભેગા કરી નાખવાના છે અને પછી આપણે આ રીતે બે ભેગા કરવાના છે. તો જો આ રીતે આપણે ડિઝાઇન સરસ મજાની બની ગઈ છે. તો આ રીતે આપણે આનું શાક બનાવશું ને તો છોકરાને પણ બહુ ભાવશે અને મોટાને પણ બહુ ભાવશે, મસ્ત બને છે.
નાખ્યું.
જો આપણા ચોરસ આપણે કટિંગ કરી નાખ્યું છે, તો આપણે હવે એના નાના નાના આપણે એને કાપવાના છે. તો આ રીતે આપણે એને કાપી નાખશું અને જવડા રાખવા હોય એવડા આપણે બનાવવાના છે. નાના રાખવા હોય તો નાના, મોટા કરવા હોય તો મોટા. અને નાના રાખશું તો આપણને ખાવામાં પણ આપણને હેલ્પ પૂરશે. તો જો આ રીતે આપણે આ એક સોગઠું લેવાનું છે, પછી પાછું આપણે એને આ રીતે બે ખૂણા દબાવી દેવાના છે. દબાવી અને પછી આપણે આને આમ પાછળના ભાગમાં દબાવી દેવાના છે. તો જો આપણે કેવું સરસ મજાનું બની અને તૈયાર થઈ ગયું છે.
ઘણા ફોન કર્યા પણ કોઈ હાથ ન પડે. ઉતાર રાખો.
આપણે જો હવે મેકવાનું છે આંધણ, તો પહેલાં આપણે મેકી દઈશું લોયું અને પછી એમાં નાખી દઈશું આપણે પાણી. પાણી આપણે એક બોકડી નાખ્યું છે. બોકડીમાં હંમેશા આપણે બેથી અઢી કળશા પાણી. હવે આપણે એમાં નાખશું એક ચમચી જેટલું મીઠું અને આપણે એમાં નાખવાનું છે એક ચમચી જેટલું તેલ. તો આપણે આ લોટના બનાવી નાખી છે, ડિઝાઇન પાડી દીધી છે. તો હવે આપણે એને આંધણ પણ આપણે થઈ ગયું છે, તો હવે આપણે નાખી દઈશું આંધણમાં. જો આપણે આંધણ સરસ મજાનું થઈ ગયું છે, તો હવે આપણે આ જે લોટનું બનાવ્યા છે એ આપણે નાખી દઈશું એમાં. પાકી ગયું છે, આ સડીને તૈયાર થઈ ગયું છે. તો બધા પોપટા આપણે ઉપર આવી ગયા છે. આપણે જે ડિઝાઇન પાડીથી લોટની એ બધી જ આપણે ઉપર આવી ગઈ છે, તો પાકી ગયું છે. હવે આપણે એને નીચે ઉતારી લેશું. હવે આપણે કાઢી લેશું આપણે આ જાળીવાળા વાસણમાં. તો જો આપણે શાક ગળવાની ગળણીની મદદથી આપણે કાઢી લેવાના છે.
હવે આપણે વઘારવાનું છે, તો આપણે પહેલાં મૂકી દઈશું તપેલું. હવે આપણે એમાં નાખશું તેલ. આપણે પાંચથી છ પાવડા તેલ નાખ્યું. હવે આપણે નાખશું એમાં રાઈ અને જીરું, આ વઘાણી છે, અને થોડી નાખશું હળદર. ફૂટી ગઈ છે તો હવે નાખશું એમાં મીઠો લીમડો અને આપણે આ લસણ, આદુ ને મરચી. હવે નાખી દઈશું આપણે ડુંગળી. હવે આપણે નાખી દઈશું લીલા મરચાં. જો આપણે ડુંગળી ને મરચાં સડી ગયા છે તો હવે આપણે નાખી દઈશું ટમેટા. સ્વાદ પ્રમાણે નાખી દઈશું આપણે મીઠું અને થોડો નાખી દઈશું આપણે ચાટ મસાલો, થોડું નાખશું આપણે લાલ મરચું. હવે આપણે જો આ પાણી જે વધ્યું છે એ આપણે એક કપ જેટલું નાખી દઈશું, એટલે આપણે મસાલા સારી રીતે આપણે સડી જાય. અને હવે આપણે ઢાંકી અને મૂકી દઈશું. આપણે જોઈ લઈએ આપણા મસાલા સડી ગયા છે કે નહીં. તો જો મસાલા પણ આપણા સરસ મજાના સડી ગયા છે. હવે આપણે એમાં નાખી દઈશું હવે આપણે અડધું લીંબુ ફાડ્યું લઈ લીધું છે અને એને આપણે નીચે નાખવાનું છે આમાં. અને આપણે પાછું થોડું પાણી નાખી દઈશું. હવે આપણે નાખી દઈશું આ મેગી મસાલો. મેગી મસાલાથી આપણે ટેસ્ટ બહુ મસ્ત આવે છે. અને ઉપરથી નાખી દઈશું લીલા ધાણા. આપણે જો બની અને તૈયાર થઈ ગયું છે તો હવે આપણે ઉતારી લઈશું નીચે.
જો આમ, જો આમ ખવાય ગલી, જો આમ ખવાય, આમ જો.